એ મારી દીઢાના ઉલવાની સધી વેળાથી પાવળિયા માં તમે આવો ના. એ મારી લોણે લગશી રિહાના મારા કેપી ભુવાનો નોમો રાખનાર એ મરણ રાજસ્થાન ગુજરાતમાં વિનુ ભુવાનો કેપી ભુવાનો મો રાખનાર જોરા ભુવા મારી વાજે.
એ રાવણા, મારા એક સધઈ માતાના હવને રોમ રોમે ભાઈ. એ પાવળિયા, ગોમુ ગોમના મહેમાન ગણ્યા ભાઈ, કરશન બુઆ, મો વેળાની એક ગરીબના ઓરતાની માતા સધયું ભાઈ. બરોબર જેને જેને મનથી ભરોસો રાખ્યો હશે એનું હું પરમણ રાખનાર માતા સધયું ગણ્યા ભાઈ. હું રંગ વગર બોલું ને મારું દેવનું પરમણ ન થાય તો રાવણે મારો બોલ નોખો ને ભાઈ. મારી દેવની ઇજ્જત હસવાવી જુએ મોણા વચ્ચે મારી દેવની કદર ન થાય તો કોઈ બોલવામાં કોઈ દેવને મજા નથી ભાઈ. દેવ બોલે ને બોલે અને વાત મારી પળાઈ જાય, મારી કોરા કાગળે લેખ લખાઈ જાય તો એ ભવનો મારો બોલ યાદ રહે ભાઈ. આવું વેળાએ મારા સધઈના ભગવાન કહી રહ્યા કરશન ભુવા, જેટલું જેટલું દાડે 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 હારું બનાવતી જીવીશું એટલું હવાયું ન બનાવું તો આંખે મારું નોમ સધઈ માતા ન કહેવરાય.
મળી મળી
આવું વેળાએ બરોબર હું આ વેળા લઈ આ જગ્યાએ કદાચ હું માતા ધૂણતી છું, આ લેબડાની કદાચ લીલોતરી હું માતા ખમા કહેતી છું ભાઈ, તો ગણ્યા કોઈ દાડો થાકેલો મારો ભગવાન નહીં આવવા દે. આવું વેળાએ હું માતા સધઈ કહું, પણ જે જે આશા લઈને આયા હો ભાઈ, ભુવાથી કદાચ ઓળખેણ રાખવી હોય તો રાખજો, મોને કહેતી ભાઈ, પણ મારા દેવના દીવાની ઓળખેણ જરૂર રાખજો, તો તમારી આશા જરૂર મારો રોમ પાર પાડશે ભાઈ. કદાચ બેડી ભીડમાં ભુવાથી ઓળખેણ થાય કે ન થાય, પણ મારા દીવાથી ઓળખેણ જરૂર કરજો ભાઈ. આયા હો સત્ય આયા હો તો, અને સતની દોર લઈને આયા હો તો આ દીવે હાચી દોર કરીને જાજો. ભલે ગાદી તમારો વારો આવે ના આવે, પણ જો હાચી દોર લગાવીને જાજો ને જો મારામાં રોમ હશે તો તમારી જે જે દુઃખની વેળા હશે, જેટલું ભગવાન મન રજા આલશે એટલું જો દુઃખમાં ભાગ દેવા ના આવું તો જગતમાં માતા ના કહેવરાવું ભાઈ. આજ મોણા દુખિયારું મોણા ભાઈ, જે જન અમારો વખો મટે, જે જગ્યાએ જઈને અમે દેવને બે હાથ જોડો તો અમારા ઘરનો વખો ઝોપાથી બહાર જાય ભાઈ. એવી એવી જો ઘરથી વેદના લઈને આવતા હશો તો હું માતા તમારું જે જે મને ટોપું ભગવાન દેશે કરવાનું તો હું ટોપું કર્યા વેણી કરશન ભુવા નહીં રહું. તે આજ તો મારી દેવની રમેળે ભાઈ, જેને રમેળ કરી, કોને પ્રસંગ કર્યો ગણ્યા મને કોઈનો ખબર નથી, પણ મારો માતાનો ભગવાન એવું કે કે વિશ્વાસ રાખજો ભાઈ, આ સધઈ બોલે મેઠી એટલી ખારી પણ હે ભાઈ, પણ તમે એના વેણ હાચવજો. વેણ હાચવશો તો તમને કોઈ દાડો આંખે દુઃખ નહીં આવે ભાઈ. હું કહું કરશન ભુવા, બીજું તો મારે કોઈ કહેવાનું નથી. તમે આશીર્વાદ દેવા બોલાવીએ, હું આશીર્વાદ દેવા આવ્યું ભાઈ. ભાઈ બાવળિયા
મળી મળી મળી
મોગણ્યા કરશન ભુવા, મો ઢોલે પાવળિયો, મોલ પિયોર નો પિયોર માતા સુલ્યાર બાર્યો, કોક ઋતુ આવતું હોય ગણ્યા જેનો આધાર ન હોય એ માતા માતા કરતું હોય, એનો કરશન ભુવા દુખિયારાનો હાથ પકડનાર સધી સુપાવળિયા
મા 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 મા.
ભાઈ. આજની આ મેળે મારા સધીના મોડવે મહેમાનો આયા છો તો તમને નારાજ થઈને ઘેર જવા લીધું ભાઈ. તમારું દુઃખની વેદના મારા દીવા ઉપર ભોલ છે તો હું તમા માટે ભગવાન ધક કરગર્યા વેણી રહું ને ભુવ સધઈ આઈશું ભાઈ. ભાઈ આ વસ્તી ભુવો ઓળખતો નથી ગણ્યા, પણ મોલવોળે જગશી જેહાની માતા આઈ ભાઈ. ભાઈ પાવળિયો
હડી હડી હડી
સમોજ તો રે સમયનો ભોલ ન રે, વખો આવે એટલે ગણ્યા દેવો ભરે ભાઈ. રૂપિયા ધલ મિલકત હોય કરસલ ભુવા હોવી જાગેરી હોય દેરું તરત યાદ ન આવે ભાઈ. ચારુખરાના વાયરા વાય અને કોઈ હાથ પકડનાર ન હોય ઈ દાડે દેવ યાદ આવે કે હવે કોઈ સહારો નથી ભાઈ, હવે દેવ મળશે તો મારું દુઃખમાં ભાગ દેશે ભાઈ, એના સિવાય કોઈ આશરો નથી. એવું મોણાની ભાવના હોય એ મારો માતાનો ભગવાન જ પાર પાડે ભાઈ, બીજાથી પાર પડે ને. એટલે ભાઈ તમે જે આ સધઈના આ ભુવાના પગ ઝાલ્યા એ પગ મજબૂત રાખજો તો તમારી શ્રદ્ધામાં મારી વાતમાં કોઈ દાડો આઘા પાછું થાય ને. આવું કરશન ભુવા કહીને જાઉં, ચમ કે બાધા એક જે જેનો વિશ્વાસ હોય અને હું માતા તો આશીર્વાદ દેવા આવ્યું ભાઈ, આશીર્વાદ દેવા એ દીવે એકની એક જ ભાઈ, પણ જે જેની માળા એ જે જેને મુખે બોલું એના જે જેની ભાઈ જેવી જેવી પોનાઈ જે વર્તન થાય એ મારો સોમળિયો પાર પાડે ભાઈ. તે આ જગ્યાએ ધોણતી શું કોઈ મારી પરાઈ નથી ગણ્યા, એ હું માતા સધયું બરોબર. આ પરોડિયાની વેળાએ મારો રોમ હવની લાજ રાખશે, ઢોલી પાવળી મજા રહેશે, પણ ભાઈ સાચી દોર રાખજો એટલું હું માતા કહું. કરશન ભુવા તમારી આ રમેળ કરનારને પણ જે જે વેદના લઈને આવ્યો છે, જે દુઃખની વાતો લઈને આવ્યો છે, એના જો કદાચ દુઃખના જો દાડા દરવિયામ ડબોળી જો સુખના દાડા ન લવાવું તો આંખે મારું નોમ માતા ના કહેવાય ભાઈ. એ ગણ્યા મને ખબર નથી, પ્રદાસ કોણે મારી સંદડી બોધી છે ભુવાલ ખબર નહીં હોય, પણ કરશન ભુવા બોલવો મોલક્ષી હાલી અભલ સધી સુલે એક દાડો દેર દેર ગમતા લતા ભુવા ગમતા લતા. ભાઈ તમે આવા જબરા હતા, એ જબરા લે મેં સધઈએ લમાડ્યા છે. ભાઈ પરિવાર વિખુરાતો તો સધી બોલો, તારી ભાઈ બધી વાતો જોડતી નથી, પણ બારીઓ કળતૈલ ભાગે તળી ભાગે વિરાવા મોડ્યું તું સધી આઈ લે. મો પરોડીએ કરશન ભુવા માતા ખમા કુસુ ભાઈ
મા મા મા
ગણ્યા ડોક્ટર મોટા મોટા ડોક્ટર હાથ ઝાલતા નતા, ઈ દાડે મેલવણાની સધઈ કુકના વહુ લુસે લુસાત નતા, ઈ દાડે વખા મટાડી સદડી બોજી પણ કરશન ભુવા
મા મા
ચેક જમીનનો જમીનનો કજિયો ચોહતો લ્યા જવાબ દેજો. મને એમ કીધું હોય કે માતા કે છે ન કહું તો આંખે ધૂળ બોલાજે ભાઈ વગાડ પાવળિયા માતા.
મારી હમીરી સોમરાલી કાળી નાગણી આટોણ ધોળવા ધોળવા.
ભાઈ ગળ્યા વકીલ ચોકો લતા આવતા વકીલ કોમ નતા આવતા જે દસ્તાવેજમાં આઘા પાસા થતા હતા, જવાબ જેનું સધી બોલો ભાઈ. મો જાગીર મેરે ધોળવા આઈશું પાવળીએ.
મારી ઓલી ઓલી પૂજોલી દેવી આવો આવો હળવદની મેલડી આવો આવો મારી વીરાલા બાલી મજા કર દેવી આવો.
ભાઈ
મળી મળી મળી
અલ્યા જ્યાં ગોમલો છે આ ભાઈને કહું છું, અલ્યા ઘરમાં કંકળ મળતું નથી, મગજલા વિચાર બહેતા નથી ભાઈ. મુજાગીર મેળલી મોલે તો સધીશું ચલા ગલાતમાં ગલાતમાં મન દુખલો ભાગ છે હતો લ્યા જવાબ જે સધી આઈશું. રાજસ્થાનના મેમોલો જો ભુએ કીધું હોય કે થોડું કે જાજે પૂછવા રહું તો કે ધોળવા લઈ ભાઈ.
બાય બાય
પાવળિયા બે કાળજે ધોળનારી ઓલિયાની માતા. એ ભાઈ, આ તો રમેળે કોઈ મારે કહેવાનું આવતું ને, આ વાત સાચી છે કે થોડું મનમાં ઓછું મોને એટલે કીધું હોય તને ભાઈ, તો ઓછું મોને માતા સધૈયું ભાઈ.
ના બોલતો હોય ગણે એના પેટના ઓતડા ભાળો. આ ભાઈ પૂરી પૂરો બત્રી વિદ છે સધી બોલો.
સો હાસો.
જગસી ઓલિયાલી માતા સો જાગદા ગાઈ શું તો હાચા વેળની કિંમત મારે છે. જો તું ગરીબ પ્રજા મેથી આયો હોય ભવલ તરાવું તો ભાઈ ભાઈ ગરીબ મોણાની માતાઓ ન માનતો હોય મોણા એના પેટની વાત કરું તો જગતમાં ખબર પડે કે દેવ આવ્યું તું ભાઈ. જા પણ મારો સધીનો આશીર્વાદ હે ભાઈ. જે જે તારા મનના વાતો હશે અને ગરીબથી ખૂબ ધેમાઈથી પોણીથી પતળા થઈને હેડશો તો મારો રોમ તમારું નાવડું નહીં ડૂબવા દે ભાઈ. કળિયુગનો પોરો પોન પેલું કાળને મારજો, નરમાશ રાખજો, અભિમાનને એકુર રાખજો તો તમારી મારી દોર કદી અલગ નહીં પડે ભાઈ. જો એટલું કહેવા આવી હતી અને કરશન બુઆ મારા વળતી ના હોવ ને રોમ રોમ.